ઓ છોકરા, આપણે પેલા હોય મથુરભાઈ વાડો હો આટલામાં જોક, એ કઈ મકા હે વાડો?
હા, મથુરભાનો કહો, આ નેડે વળી દો.
હા
પેલું ઝોપડું આવે કે નહીં એ ના વળતા, બીજું ઝોપડું આવે ને એકણ વળી જાય ગયું.
હા, એ મને ખબર છે આટલામાં તો ચોક છે, પણ આ પેલું ચોપલું ને બીજા ચોપલામાં બીજા ચોપલામાં એ વાડે જશે ને પાછા આટલા પા ચાર બાર લેવા જ નહીં જ્યાં હોય ને,
ઓહો, હું વાળા દેશી એ તો. ના ના, નહીં જવા, અત્યારે ઈકણા જ હતા.
તો કે મારી એમ ગાય વેચવાની હતી ને, ગાય લેવી હતી એટલે.
સારું.
હા, નાખું નાખું, તમે હોકોટ તોડી નાખશો હવે. ભમી ભમીન તો લો. હા હા હા, બધું પેલા નાખી તો બધું ગુંદી નાખે, ખાતી નહીં, પછી ગોળ ગોળ ફરે. હા, મારે તો વેચવી નહીં, પણ આ છોકરાની ફી ભરેલી છે તે હવે ગાયને વેચવી પડે છે.
મથુરજી,
ઓહો, આવો કાપાજી, કેવું છે કો?
આરી ગાય વેચવાની તમારે?
હું હારી ગાય વેચો કાઢી એમની.
મને પેલા ભેગા થયા હતા ને ગટુજી, એ કહેતા હતા કે એને ગાય વેચવાની છે.
હા, આ વેચવાની અત્યારે હું ભીડમાં ભરી રહ્યો ને એટલે કોઈ વેચવી પડશે મારે. એમ ગાય જોઈ લો પેલા તમે, કમ્પ્લીટ ગાય છે અને સાકરી એ જોરદાર કરેલી છે કાપાજી.
એવી હો ગાય તો હારી ગરીબ છે અને ચોખ્ખી ગાય હો ભાઈ.
હમ
આમ ગાય દૂધ કેટલું આલે?
પોટ લીટર દૂધ હાલે તાણી, બે ટાઈમનું થાય ને દસ લીટર દૂધ થાય.
દસ લીટર દૂધ આલે એમ? વાત તો સાચી હે,
અને પાછી કાપાજી આ ગીર ગાય છે હો ભાઈ.
એ તો દેખાઈ જ જાય ને આપણને.
હમ એ ભેંસ જેવું દૂધ, એ જાડું દૂધ જવાનું. તમે ચા મેલો ને તો એકદમ રગડા જેવો ચા થાય એવાનો.
એમને વાની કિંમત શું કરી ભેંસની, આ ગાયની?
ગાય અમારે ત્રીસ હજાર માલવાની છે હજી.
ત્રીસ હજાર રૂપિયા. અલ્યા ભલા મોણા, આટલી ગાયની કિંમત હોતી હશે?
ચમ આ કોઈ સંકરું બંકરું નહીં, દેશી ગીર ગાય છે, ખબર તમને?
હા મને ખબર છે ગીર ગાય કાઠિયાવાડી, પણ આમ કિંમત થોડી વ્યાજબી કરો કે યાર, મારે લેવી છે ઘેર માટે.
હમ હા, વ્યાજબી કીધું તા ત્રીસ હજાર કિંમત કોઈ વધારે કહેવાય? ચાલીસ હજાર એમ તો નાખો તમે.
ત્યારે પણ આપણે ઘરના એટલે સમજીને બોલો.
હા હા, તમે ઘરના એટલે જ મેં તમને ત્રીસ હજાર રૂપિયા કીધા. બોલો તમારે કેટલા આમ લેવી કેજો? હા કપાજી,
બા ગાય પચીસ હજારની, અમારે પચીસ હજારમાં લેવી છે.
એટલે ભલા મોણા યાર જોઈને તો કોક બોલો યાર, ગાય જોઈને તો બોલો યાર.
પણ પચીસ હજારની જ છે, નહીં વધારે કિંમત નહીં.
પચીસ હજારની નહીં, ત્રીસ હજારની ગાય છે. આ તો હું મારા પેલા છોકરાને ફી ભરવાની એટલે વેચું ને, મારે ગાય વેચવાની નહીં. મસ્ત ગાય સારી એટલે એમ
એમ નહીં, પણ આમ બહાર લેવા જો ને તો પચીસ હજારની.
મારા છોકરા ઘેર દૂધ ખાય ને તોય મારા વસૂલ છે એમ.
હા તો તમે હતા એટલે મેં પચીસ કીધા ને કે બીજા વાનું વિહત ગોત કેમ કે ગાય હપાઈ એમ
એ નહીં, તમે ગાય લેવા નીકળ્યા બકરા લેવા નીકળ્યા હોય કે નહીં? અત્યારે બકરાની કિંમત હોય એટલી.
બકરા લેવા ને, પણ ગાય લેવી પચીસ હજારમાં લો, આ રૂપિયો બોનું આલું.
લો.
તમે બોનું તમારી જોડે રાખો, મારે નહીં જોતી. અને તમારે લેવી હોય ને છેલ્લી, જો તમે ગોમના એટલે તમને કહું, છેલ્લે છેલ્લે તમને અઠ્યાવીસ માલ દઈશ, અઠ્યાવીસ થી એક રૂપિયો ઓછો નહીં લઉં. લેવી હોય તો હા, નકર પછી મારા ઘેર બરોબર છે.
અત્યારે તો નહીં, મારે પચીસ રૂપિયા, પચીસ ઉપર એક રૂપિયો હાલવાનો નહીં, પચીસ મોટ લેવી મારે.
ના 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 ગાભાજી, તમારો અમે આ તમે છેલ્લી કિંમત કીધી, તમને પોહાય તો તમે લો, નકર મારે નહીં હાલવી, બરોબર?
પણ મેં કીધું ખરા મને પચીસ પોહાટ પચીસ હાલો ને, પણ હું જાય તમારે
ના ના ભાઈ, એટલા નહીં હાલવાની મારે ગાય,
પેલા હું માવા અઠ્યાવીસ હાલે ચાર હજાર ઓછા પચીસ માલ દીધું, શું હતું હતું તમારે?
મારે નહીં હાલવી. હું ઘેર દૂધ ખાઈશ, પણ મારે એટલા નહીં પોહાતું મને, ચોખ્ખી વાત.
પણ હાલો કે આટલી એક ગાય હારી
ગાય હારી એટલે પણ મારે વેચવાની નહીં, પણ આ તો હું હું અત્યારે ભીડમાં ભરી રહ્યો ને એટલે હાલો, નકર હું ગાય વેચવાની નહીં.
હારું. પણ આ પચીસ મેં માજી હે, તમે વિચારીને પછી મને કહેજો, લઈ જઈએ પછી રોકડા પૈસા આલી દઈએ.
હા વિચારી જો તમે છેલ્લે ભાવ તમને કહી દીધો, મેં અઠ્યાવીસ હજાર તમારે પોહાય તો લઈ જાઓ, નકર બાકી નહીં હાલી, બરોબર?
એમને તમારે પચીસ માલવાની હોય ને તો મને કહેજો, પણ હું આવી જઈએ લઈ જઈએ.
હા એ તો મારો વિચાર થાય ને એ તો હું કહીશ ને કે મારા હાલવી નહીં અઠ્યાવીસ, બરોબર? અમે ઘેર સાકરી કરીને છોકરાને હું ખવડાવીશ ને તોય મારે તો વસૂલ છે, ખડી જેવું દૂધ છે. અને આરા પશ્ચિમ લેવા નીકળ્યા કાપોજી, સોના મારા ઘેર જાઓ ઘેરો.
ઓહો કપૂરજી, હા વિષ્ણુજી, કેવું છે કો?
હા, મજામાં. તમારે કેવું હેડે?
અચાનક આ બાજુ ભૂલા પડી ગયા એવું એમ?
અચાનક કોમથી આવ્યો તો.
ને કેવું કહો બીજું?
હોવે, બહુ બીજી તો મજા છે આપણે તો.
હા, ને ખેતીવાડી બેતીવાડી જેવી કહો?
ખેતી મેં સારું હોય બધું. હો.
એવું? ને અચાનક આ બાજુ આવવાનું કારણ
અચાનક આપણે કોમ પડ્યું હતું, ગાય લેવાની હતી, ગાય જોવાની હતી આપણે.
શું કામ પડી એવું તે? ગાય લેવી એમ?
હોવે,
ઓહો, એક આપણે ભાઈ કરી દલાલી કરી ગાયોની ને બધાની.
ગાયની દલાલી કરીએ આપણે, ગાય લેવાની.
હા, ગાય લેવી એમ?
હોવે,
હાલ હાલ તો આપણા ઘેર ચા પાણી કરીને પછી આપણે જઈએ એમના ઘેર.
આપણે ઘેર તમારા પછી જા, પેલા હેડો આપણે ગાય જોવા.
એ પેલા ભાઈ પાસે જાવ એમ?
હોવે,
હાલ હાલ તો એમના ઘેર લઈ જઉં તમને.
હવે બે જણ એવું તો સારું કરવું.
એ આપણો ભાઈ જ છે. હા હા, તમે સસ્તામાં પડશે ગાય પાઈ.
આપણે સસ્તા પડે, સારી લેવાની.
હા લોડ.
એની ભેંસ ભાલા મને એની ભેંસ તો વેચાય છે ચારની. હું ફોન કર કર કરતો હતો બે દાડા હી હવે ના. અને તમે બોલો, તમારે ગાય લેવી હોય તો મારા કોન્ટેક્ટમાં હોય એક મારા હગાન તો ગીર ગાય હે મસ્ત કાઠિયાવાડી. ત્યાં ભલા ભલા હું ઊભો રહીને તો ભાવ આમ મને જતા પહેલાં તો આમ ખાલી નજર પડશે ને કે મારો હગો હોય એટલે ભાવ ફટ કરતો અડધા અડધ ભલા મને તોડી નાખશે. ગાય નહીં લેવી એમ કશો વાંધો નહીં, તમારી મરજી.
ઓ ગોબરાજી, એ ગોબરાજી, કેવું છે કો?
હા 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 શાંતિ. હા
હું આપણા હગા હતા.
હગો આયા એમ
હા, એમને ગાય લેવી હતી એટલે.
ગાય લેવી એમ કશો વાંધો નહીં.
હા, મેં એ જ કીધું એમને, અમુક અમારે ગોબરાજી ગાય તમારે જે જોતું હોય લઈ આલ સીધું.
તે ભેંસ લેવી? ભેંસ જોરદાર છે.
ભેંસની ભેંસો તો હી આપણે ગાય લાવવાની.
ગાય લેવી એમ તે કશો વાંધો નહીં, તમને ગાય લાવી દઈએ. સંકરી જોવા કે દેશી?
મારા સંકરી ગાય લેવી હે.
સંકરી ગાય લેવી એમ હા, પણ વાંધો નહીં, પણ એમાં એક પ્રોબ્લેમ છે એવી ખબર હે કે સંકરી ગાય પાંચથી સો લીટર દૂધ કાઢશે, પણ એ દૂધ પતલું આવે એટલે તમે ખાવામાં એનું કોમન ના આવે, બીજું કે એના ફેટે ઓછા આવે.
હા, એ તો આવી જ ને ફેડો છે.
અને મારા હગામાં એક ગાય હે ગીર કાઠિયાવાડી, એ હોય અને પાંચથી સો લીટર દૂધ કાઢશે, પણ એના ફેટે ઊંચા ખાવામાં કોમમાં આવે, સમજ્યા તમે?
ગીર
હમ
પચીસો લીટર.
હા હા, આટલો ફરક છે એમાં.
હા તો વાંધો નહીં, તમે કોઈ લાવી દઈએ આપણે.
હા,
આપણે ગીર કાઠિયાવાડી જ લેવી ને તમારે, કશો વાંધો નહીં, મારા હગાન તો હા આપણે લાવી દઈએ ગાય.
હા,
એટલે તમારા રકમ હા ને?
હોય હોય.
હા, તો હું હું અમારા ઘેર લઈ જઈને ચા પાણી કરાવીને પછી અમે આવીએ.
અલ્યા ભલા મોડા અત્યારમાં ચા પીવાનો ટાઈમ નહીં, તો કેટલાય ગરાક દાડા પીડે આવી યાર.
હા, આવતા છે ભાઈ, મહેમાન કોઈ દાડ મારા ઘેર આવે એટલે ચા પાણી તો કરાવવા પડી ને.
એટલે આપણે ગાય જોઈને પછી તમારે તો જઈએ.
હા, એવું રાખજો બરાબર.
હા, તો એવું રાખીએ. હા
ચમકે અત્યારમાં ગરાક કેટલાય આવી, હમણાં કાલ આવ્યા હતા પણ કોઈ ભાવમાં હરખાઈ ના આવી તે ના લઈ જાય ને એવું બધું હતું. અત્યારમાં આપણે પહોંચીએ અને એની ગાય લાવી દઈએ, નકર વેચાઈ જાવ શું કરશો?
હા, એ વાત છે.
ના, વાત સાચી,
અને ઘણો ગાય ભલા મોડા, હું જાણું એ ગાય ચેવી ચેવી નહીં, બધું જાણું મારા હગામાં એટલે
હમ ના ગોબરાજી, આપણે જોઈને આવીએ.
ગાય જોવા જાવું એમ.
હા,
પણ તમારે નહીં આવું ભલા મોડા, ના ભાઈ વાત કરો તમે, તમારું કોમ પતાવો.
કેમ?
તમે આવશો ને તો મારા દલાલીમાં લોચા પડી જાય. હું કહું તમારે નહીં આપવું, અમે બે જણા જોઈને આવતા રહીએ.
હા, એવું કરો એમ.
હોય ગાય જોવીમાં હું ભલા મોડા
ગપુરજી, વાંધો નહીં, આપડે ભાઈ છીએ, તમે સસ્તામાં લઈ આવશી ગાય તો.
તાણી
હા હા,
કશો વાંધો નહીં.
મોડું નહીં કરું, લોહડો તાને હવે.
હાલો
બસ હોય રાખો ભાઈ. તમે આગળ આવું થોડો ગારો હો ને એટલે હેડ બાઈક લઈ હોય સાહેબ ફસા નહીં.
ભાઈ, જતું રે એવું હોય એમ તો મારા વચ્ચે પડશે ના.
આ તો વાંધો નહીં, તમે ઘાટ દો હળો. હા જુઓ તાર મારા ભાઈબંધનું સાપડું આવી ગયું.
ભાઈ ભાઈ, તમે ઘેર તો હગા ગયા હતા યાર.
હા હા, એટલે હગાહી પણ અમે હે ને ભાઈ જેવા રહીએ છીએ, ભાઈબંધ.
એવું કશો વાંધો નહીં, લહડા આપણે તો ગાય લેવાની ને.
હા હા, હળો તાણી. હા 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 ભાઈબંધ, ભાઈબંધ બારા બારા ભાઈબંધ બારા, એ દોસ્તી હમ નહીં તોડેંગે,
ઓ તોડેંગે દમ મગર તેરા સાથ ના તોડેંગે.
સાથ ના છોડેંગે.
અલા ભાઈબંધ, કેટલા દાડા તું આવ્યો આજ?
ઘણા દાડે આવ્યો, ઘણા દાડે આવ્યો. હા હા
આહા, વાંધો રોમ લખવાની જેવી જોડી.
તાણે ઘણા દાડા ભૂલા પડે.
હા, પણ હવે કોઈ ચિંતા નહીં મને તો.
બોલો ભાઈબંધ,
હા હા, શાંતિ.
શાંતિ?
હા, એક નંબર શાંતિ છે. તમારે કેવું છે?
કેવું છે મહેમાન?
હવે બહુ શાંતિ એમાં.
બોલો, તમે આવ્યા હતા?
હા, તમારે જે મને ગાયની વાત કરી હતી ને, ગાય વેચવાની હ, એટલે આ ગ્રાહક લઈને આવ્યો હું.
હોવે હોવે, બરોબર. ગ્રાહક છે એમ?
હું
બરોબર. હેડો બતાવો તમને ગાય.
હા તે હેડો.
હા ભાઈબંધ, બીજું કોઈ શાંતિ છે ને?
હા હા, શાંતિ હે.
બસ તા મહેમાન, આ જોઈ લો, આ ગાય ઊભી જોઈ લો આપણી.
હા,
જોઈ લો ગાય તમે તાર.
જો મહેમાન, ગાય તો મને ગમી ગઈ છે બરાબર.
બોલો હગા. હા
અને વિવાહ ચલો ટાઈમ થયો?
મહેમાન, ઓના ગાયને વિવાહ બે મહિના થયા કમ્પ્લીટ.
બે મહિના.
ઓ અને આ પેલો રેલો દેખાય એનો રેલો.
હા, રેલી કરે લો, આપણે કોઈ વાંધો નહીં. પણ એ અંધું ચેલું, હા અંધું ચેલું કાઢે
બરોબર. આપણે તો દૂધ ખાવાથી મતલબ ને, દૂધ તો ટંકે પોટ લીટર કાઢે, ચાકરી અમે જબર કરીએ પા.
અને ફેટ ફેટેલા પાડે
ફેટ તો સાડા પોચ ને છ ફેટ આવી કમ્પ્લીટ.
એવું.
હા ભેંસ જેવું દૂધ છે વાનું.
ના ના તો બરોબર હે,
તાણી આખો દાડી અમે ત્યાં ભેંસમાં આ ગાયમાં ગાયમાં રહીએ, સાકરી જબર કર્યો હોય એમ.
ચાકડે દેખાય છે.
તાણી જો મહેમાન, ઓની તો અમે ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખી.
અને કિંમત બોલો. ત્રીસ હજાર.
તાણી
જો આ તો હોય છે.
ચાર વાટડા હી વાલા હો. હા, અહીંયા પાહા.
જો મહેમાન, ત્રીસ હજાર તો માં વધારે પડી જાય.
હા
હા, કેટલી કીધી?
તારી હજાર રૂપિયા કિંમત કીધી હે.
ત્રીસ હજાર રૂપિયા કિંમત કીધી ને એને.
વાહ,
તમારે કેટલામાં રાખવાની હે?
મારા પચીસ થી છવ્વીસ હજાર મળ્યા નહીં બસ.
પચીસ છવ્વીસ હજારમાં એમ?
હા
કશો વાંધો નહીં, હું નહીં ઉભો તમારા જોડમાં, ખાલી તમે સાતી કાઠી રાખો ખાલી, જુઓ હું ભાવ કરાવું છું.
હા, ભાવ કરાવજો.
હા હા, જો ભાઈ આ બાજુ આવો.
હા બોલો.
તમે આ ગાયની કિંમત કેટલી કરી હતી?
આ ગાડીની કિંમત ત્રીસ હજાર રૂપિયા કરી.
તરી હજાર રૂપિયા કરી હતી ને?
હા.
તમારે તરીના પિસ્તાલીસ હજાર લાવત, પણ આ ભાઈ જોડે નહીં, બીજો ભાઈ હોત ને તો. ચમ કા ભાઈ હાવ ગરીબ છે, ઘરમાં નહીં ખાવા દોણો, ખીચામાં નહીં વાણો, અને ચા ચા તો હાવ કાળો મેસ.
ઓહો. હમ. ઓહો. ઓહો.
અને તમે એના છોકરો જોવો ને તો ખરેખર જીવ બળી જાય એવો.
હા. ઓહો.
એટલે મારું કેવું ખબર હે, ત્રીસ સોળો પચીસ હજારે સોળો અને વીસ હજાર રૂપિયામાં તમે ગાય આલ દો.
હા હા. હમ. એટલે હું ભલા મોણા યાર વીસ હજારમાં થાવ?
હા, વીસ હજારમાં પણ તમે વિચાર કરો, એનો છોકરો ચા પીવી ઉકાળો અને તમે જુઓ દૂધવાળો પીતો કરો તો તમે એક ચમકે એનો છોકરો હાવ ગરીબ છે, દયાળુ.
હા એટલે પણ એ નહીં, આ મોણા તો યાર લુગડા તો એક ઠાઠ માઠ લાગે એમ કહું.
હા, રૂકડા રે રૂકડાની વાત કરો, એ મોડા મારા ઘેર આવ્યો ને તૂટેલા રૂકડા હતા, મેં મારા પ્યારા તાણે એવો ગરીબ છે.
હોવે. હા. ઓહો, હું વાત કરો? ઓહો
એટલે વીસ હજાર રૂપિયા તમે આલ દો ગાય, મારું મન રાખો.
ઓહ.
તમે કહે છોકરો દૂધવાળો ચા પીએ ને આશી બોલશે ને તો ભાઈ તમારા લેખમાં લખા કે ના કે આલી ગાય સસ્તામાં અને દૂધ દૂધવાળો પીતો ચા, એવું થાય, સમજે?
હા. ઓહો.
બરાબર? વીમો ફાઇનલ ને
વીસ હજાર.
આલી પડશે તમારો.
જો ભાઈ તું ના આવ્યો હોત તો મારા ત્રીસ હજારમાં ત્રીસ હજારથી એક રૂપિયો ઓછો નતો લેવાનો.
હા હા, તમારી વાત સાચી.
પણ હું આ તો ખબર તું મારો ભાઈબંધ નહીં એટલે આ તારું મન રાખવું પડે ને, કે બાકી ત્રીસ હજાર નીચે એક રૂપિયાની કિંમત લેવાની નતો વાની.
હમ હમ. હા, બીજું કે મારા દલાલીમાં કશું કમાવું નહીં, કેમ કે આ ગરીબ છે, કમામ તો હું બીજાએ કમાઈ લઈ.
હા બરોબર.
સાચી વાત ને? તો વીસ હજારમાં ફાઇનલ લગાય.
તમે હવે ભાઈબંધ આટલું કહો હતા મારે મન પડશે ને યાર, તમારું મન રાખવું પડશે એમ.
હા હા, આ ગરીબ છે, ગરીબની કોઈ દાડો હાઈ લેવાય નહીં, સાચું ને?
બરોબર બરોબર, કશો વાંધો નહીં.
હા
હેડો.
હા,
આ મહેમાન શું થયું?
હા, લે મારા ભાઈબંધનું દુઃખ નહીં જોઈ એક તો હું તમ કે જુઓ, એનો છોકરો થઈ ગયો બીમાર મારા, હા, અને દવાખાનામાં પડ્યો હોય, એના થઈ ગયું હોય ફોડું, પૈસાની જરૂર પડી હે.
ચમ બીમાર
આમ તો મારા જોડે પૈસા હોત ને તો હું ટેકો કરત, પણ મારા જોડે પૈસા નહીં. અને બીજું કે અમુક ટાઈમે ઘરમાં હટાણું નહીં હોતું ને તો એ હટાણું હું આલી જાઉં હું. અને રૂકડો રૂકડા પહેરે ને જે હાલ એને મારા આલેલા રૂકડા હે ઓવા.
તમે આલે
અને બીજું કે છોકરા હે ને નાનો બીજું હોય ને એ ભલા મોડામાં નેટ જીવા હોય એવું બધું હોય, હરખું ખાવાનું નહીં ઘરમાં. બોલો,
દુઃખ બહુ પડ્યું લાગે.
અલે આ ભલા મોડા આ તો દુઃખ જોયું નહીં જાતું. મારા ભાઈબંધ ઉપર તો મને દયા આવે હ. અને ગાય રહી ને પિસ્તાલીસ હજાર નીચે છૂટે એવી નહીં તો તમારા માટે મેં પચીસ હજાર રૂપિયા કિંમત કરી છે.
હા,
બોલો.
પચીસ હજાર કરી.
હુવા હુવા
હા, તો આની પરિસ્થિતિ જીતી જોઈ મારા જોડે સત્યાવીસ હજાર બરોબર.
હા, સત્યાવીસ હજાર એમ.
હા, તે સત્યાવીસ સત્યાવીસ હાલ દો તમે, કેમ કે આની પરિસ્થિતિ વીક છે ભાઈ.
હા, વો વો ગરીબ. હા, હું કશો વાંધો નહીં, હું હાલ દઉં હો.
કશો વાંધો નહીં, હાલ દો,
હા હા, ભાઈ બુદ્ધિની તો થવાય મિલકત ના ધણી. બે હજાર રૂપિયા મારા. હા વોશ. હા ભાઈબંધ, લ્યો પૈસા, બરાબર વીસ હજાર રૂપિયા રોકડા.
બોલો ભાઈબંધ. બરોબર. આ તો ભાઈબંધ તમે આટલું કીધું એટલે ને, બાકી મારા ગાય આટલા માલવાની જ નથી, તમને ખબર હે ને?
મેં આખી પરિસ્થિતિની વાત કરીને ખરેખર મને રૂંગું આવે એવું થાય છે એમ.
હા બરોબર
આ તો ભાઈબંધની હતી એટલે હું ગાય લાવરાબા આવ્યો હોય.
બરોબર.
હારું હેડો થાય.
તું તાર લઈ જાઓ, વાંધો નહીં.
હા હા
એ નહીં, એના છોકરા દૂધ પીવે તો મુએ રાજ હતું તાર.
હા, તે છોડાવા હાલો.
હા મહેમાન લડો, મોક જોડે રહીને તમને ગાય છોડી આલું.
છોડી આલો.
હા હા, અરે પા ગાયને હાચવજો કમ્પ્લીટ.
એ તો કેવું ના પડે, હાચવાનું તો આપણે હાચવી દેવાનું.
હા હા, અરે દૂધમાં ને બૂધમાં બધી રીતે તમારે તમારા છોકરાને જોવું નહીં પડે.
એ મથુરજી
ઓ કાપાજી આવો.
વેચી મારે શું ખાય છોડવાનું કહો.
ઓવો ઓવો, આ ભાઈને હાલ દીધી, આ ગરીબ માણસ હે બિચારો, એને હાલ દીધી મેં.
હું ભામું હાલી
ભાવ તો વીસ હજારમાં હાવ હાલ દીધી હે.
એટલે હું પચીસ હજાર ના ટોલ તો કાંઈ ના રોકડા પણ
હા હા, તમારી બધી વાત સાચી. ઘરમાં ખાવા દોણો નહીં કે ગીજામ નહીં રૂપિયો, અને છોકરા હા ઉકાળો ચા પીવી હી. હા ગરીબ માણસ છે બિચારો,
એવું
અરે મેં
એટલે પછી આલો પડ્યા રે વીસ હજારમાં હાવ.
એવું છે?
મહેમાન મહેમાન ગરીબ હું નહીં, ગરીબ તમે હો.
તાણી ચમ અમે ગરીબ?
તમારા છોકરો એક મોદો પડે, એક છોકરા કોનું પડ્યું આટલે હૃદયમાં, અને તમે આમાં લુગડા પહેરાવાય નહીં.
ઓહો, ચમ લુગડા અમે પહેરવા નહીં, આ નહીં પહેરે દેખાતા?
આ આ ગાય મેં વીસ હજાર મને લીધી, સત્યાવીસ હજારમાં લીધી હ.
ઓય હું વાત કરો
હું વાત કરો, સત્યાવીસ હજાર આલ્યા તમે?
તો સત્યાવીસ હજાર આલે મી.
ઓહ તારી, અત્યાર લગી તો એવું વાપર્યું હતું કે મોટી મોટી સરકારી ઓફિસોમાં બેઠા બેઠા પૈસા કઈ, પણ આ દસ ફૂટના જગ્યામાં આટલા બધા પૈસા સાત હજાર ખવડાઈ ગયા, આજ ખબર પડી મને.
તમે શું વાત કરો, મને કોઈ ખબર પડતી નહીં. હું હટે ભી
આ મારો ભાઈબંધ એ ભાઈ ભાઈ અમાય અમાય ઓ તારે તમને તું લે પૈસા ખાવા આવ્યો લે કન. અને ને તારા દલાલી ખાવી હતી તો માપ નહીં ખાવાય, આટલી બધી દલાલી ખાધી લેતી
હા
ખાવી જ પડે ને, કોઈ મારે ધંધો હા કોઈ આર્યો.
એ નહીં.
હા મહેમાન,
અને ભાઈબંધને મારી ગદ્દારી કરી, તને શરમ આવક નહીં આવતી લે? શરમ આવક નહીં આવતી?
ત્યાં આરામના પૈસા ખાઈ ખાઈને તો આ ફૂટીને હસી આવા લોકોને તો.
અલ્યા ભાઈબંધ છે નકર જો બીજો ચેક હોય ને તો હમણાં મારી મારીને ઓરલો કાઢી નાખ્યો હતા હમણાં મી હમણાં.
અને આ તમારા ભાઈબંધ આવા
તાણી
આ મહેમાન મને વીસ હજાર નું કઈ સત્યાવીસ હજાર લઈ ગયા.
તારે મારો ભાઈબંધ તોય મને છેતરી ગયો એમ. પેલા પૈસા લાય, પૈસા લાય સોને મનો.
લ્યો.
મહેમાન હું કહું તમારે હવે કોઈ બી આવું ભેંસ કે ગાય લેવી હોય ને તો ગ્રાહક જોડે રૂબરૂ જવાનું.
હા.
તમે આ જોયું ને, આ મારો ભાઈબંધ હતો તોય મને છેતરી ગયો. મને તમને એટલા માટે તમને કહું કે ગમે તે લેવા જાઓ ને તો જાતે જવાનું, આવો વચ્ચે આવા દલાલી નહીં રાખવાના.
આ તો પેલા વિષ્ણુજી એમાં મિલે તો
બરોબર હ, પણ આજ તમે ના જોયું મારો ભાઈબંધ હતો તોય મને આવું કરે તો તમે શું ના કરે બીજું કહેજો.
ના ના બરોબર, ક્ષેત્ર સાત હજારમાં ક્ષેત્ર આયા.
લો તમારા પૈસા, અને મારે હવે હું ગાય વેચવી નહીં. આ તો તમારી બધી દુઃખ ભરી કહાની કીધી ને એટલે હું ભોળવાઈ ગયો, નકર મારા તો ત્રીસ હજાર નીચે ગાય હાલવાની જ નહીં.
બરોબર છે.
બરોબર? અને મહેમાન બીજું ખોટું ના લગાડતા એમ.
હા તો હું ના ના.
પચીસ રોકડા આલું.
ના ના, હવે મારે ગાય વેચવી જ નહીં. હેડો હવે.
આ મારી નાગનેશ્વરી આ.